નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજુ સોલંકીની તમામ મિલકત પર બુલડોઝર ફરી જવાનું છે, એના વિશે વાત કરવાની છે. પણ સૌથી પહેલાં વાત કરી લઈએ કે રાજુ સોલંકીને પોલીસ દ્વારા 7 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી, તેમાંથી કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર પણ કરી દીધા છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાજુ સોલંકી ઉપર ઘણા બધા ગુનાઓ પણ દાખલ થઈ શક્યા છે. એના દ્વારા ગુજસીટકનો ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે. રાજુ સોલંકી ઉપર તેના દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અત્યારે રાજુ સોલંકીની તમામ મિલકતો ઉપર નજર રાખવામાં આવી રહી છે અને જે 2 નંબરની મિલકતો છે તેના ઉપર ખરેખર બુલડોઝર ફરી દેવાનું છે. તો મિત્રો, ખરેખર રાજુ સોલંકીની મિલકત ઉપર બુલડોઝર ફરી દેવા માગો છો તમે કમેન્ટમાં જરૂરથી લખજો. અને રાજુ સોલંકીના અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. અને મારી ચેનલ પર સૌથી પહેલાં તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે રાજુ સોલંકીના હવે જે 3 દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કરી દીધા છે, તેના પછી જે વિડીયો આવે તે સૌથી પહેલાં તમને જણાવી દેવામાં આવશે. અને અત્યારે રાજુ સોલંકી કઈ જેલમાં છે એ જાણવા નથી મળ્યું અને બીજા અન્ય 5 વ્યક્તિઓ છે તેમને કઈ કઈ જેલમાં નાખવામાં આવે છે એ પણ જાણવા નથી મળ્યું. જો જાણવા મળશે તો તરત જ મારી ચેનલ પર તમને જાણ કરી દેવામાં આવશે. તો રાજુ સોલંકીની તમામ મિલકતનું મિત્રો ખરેખર એના ઉપર બુલડોઝર ફરી જવું જોઈએ, કારણ કે ભૂપેન્દ્ર પટેલ બુલડોઝર ફરી દેવાના છે આવી સોશિયલ મીડિયામાં વાતો ચાલી રહી છે. તો તમે શું કહેવા માગો છો? રાજુ સોલંકીની તમામ મિલકત પર બુલડોઝર ફરવી દેવા માંગતા હોય તો તમે કમેન્ટના માધ્યમથી રાજુ સોલંકી વિશે લખી શકો છો. અને ગુજરાતના ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે તેમના વિશે તમે શું લખવા માગો છો? રિક્વેસ્ટ શું તમે કરવા માગો છો કે રાજુ સોલંકીની મિલકત ઉપર તમે બુલડોઝર ફરવી દેવા માંગતા હોય તો જરૂરથી કમેન્ટમાં લખી દેજો. અને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ પર નવા છો તો મળીશું આવા રાજુ સોલંકીના બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.